ઓને હાશકારો મળ્યો હોય તે મુકાઈ છોડાઈ રહેલા પાણીની માત્રા ઓછું કરાતા હાલતાપી તાપી નદીનું જળસ્તર ઘટી જતા તંત્રએ રાહતનો દમ લીધો છે જીવાદોરી સમાન તાપી નદીની જળસપાટી વધતા તંત્ર એલર્ટ થઈ ગયું હતું નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું હોય જેને લઈ પૂરની અફવા શહેરમાં ફેલાઈ હતી અને તંત્ર દ્વારા પણ ઉકાઈમાંથી છોડાતા પાણીની માત્રા પર નજર રખાઈ રહી હતી ત્યારે ઉકાઈ ડેમમાં પાણીનો આવરો ઓછો થતા ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું ઓછું કરાયું હોય જેને લઈ તંત્રએ હશકારો અનુભવ્યો હતો તાપી નદીમાં ધીમે ધીમે પાણીનું જળસ્તર ઘટી રહ્યું હોય અને કોઝવેની સપાટી પર નવ મીટર આસપાસ નોંધાઈ રહી હોય જેથી તંત્ર સાથે શહેરીજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો